નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળાઓમાં દફતર એટલે કે ફાઇલ, કાગળો સાચવી રાખવા માટે એક મુદ્દત નિર્ધારિત કરવામાં આવેલી છે. તો મિત્રો, 1 વર્ષ સુધી, 5 વર્ષ સુધી, 10 વર્ષ સુધી, 35 વર્ષ સુધી અને કાયમી ધોરણે કયા પત્રકો છે કે કયા ફાઇલ્સ છે તે દફતરને સાચવી રાખવા પડતા હોય છે, તેની પૂરી માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે જે પહેલાં તો આપણે જોઈ લઈએ, કાયમી જે પણ કાગળો છે કે ફાઇલ છે કે દફતર છે તે સાચવી રાખવું પડતું હોય છે. શાળામાં નિભાવવામાં આવતા દફતરોની મુદત માહિતી. મિત્રો, વિભાગ 1માં કાયમી દફતરનો સમાવેશ થાય છે, જેમાં અ વર્ગમાં સમાવિષ્ટ પત્રકો પણ કહેવામાં આવે છે. જેમાં જે પહેલું જે કાયમી દફતરમાં રજીસ્ટર છે તે વયપત્રક રજિસ્ટરનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવક રજીસ્ટર, 3 જાવક રજીસ્ટર, 4 ડેડ સ્ટોક રજીસ્ટર, 5 હુકમોની ફાઇલ, 6 પગારપત્રકો કે ભથ્થા બિલ, 7 મુલાકાત રજીસ્ટર, 8 સર્વિસ બુક અને 9 ખાનગી અહેવાલ રજીસ્ટર. તો આ 9 રજીસ્ટર છે તેને કાયમી રાખવા પડતા હોય છે શાળા કક્ષાએ. વિભાગ 2ની વાત કરીએ તો 35 વર્ષ સુધી સાચવવાનું દફતર છે, જેને બ વર્ગમાં સમાવેશ પત્રકો પણ કહેવામાં આવે છે. જેમાં પેલું છે અન્ય શાળામાંથી આવેલ શાળા છોડ્યાના પ્રમાણપત્રોની ફાઇલ, 2 વાલી ફોર્મ કે દાખલ સ્લીપની ફાઇલ, 3 શાળા ફંડ કે શાળા નિધિ ખર્ચની વાઉચર ફાઇલ તથા રોજમેળ, 4 કન્ટીજન્સી હિસાબ અને વાઉચરો, 5 વિઝિટ બુક કે શેરોપોથી, 6 સિક્કા રજિસ્ટર અને 7 પરિપત્રોની ફાઇલ. તેને 35 વર્ષ સુધી સાચવી રાખવા પડતા હોય છે. હવે વિભાગ 3ની વાત કરીએ તો 10 વર્ષ સુધી સાચવવાનું જે દફતર છે તેમાં કોનો સમાવેશ થાય કે જેને ક વર્ગમાં સમાવિષ્ટ પત્રકો પણ કહેવામાં આવે છે. જેમાં પેલું છે નિરીક્ષણ અધિકારી શ્રીની સૂચના પોથી, 2 શાળા છોડ્યા બાબતના દાખલા કે આપેલા સર્ટિફિકેટની ફાઇલ, 3 વયના પ્રમાણપત્રો, જન્મ તારીખનો દાખલો આપ્યાની ફાઇલ, 4 વાર્ષિક પરિણામ પત્રકો, 5 ફરજિયાત બાળકોની વસ્તી ગણતરીનું રજિસ્ટર અને 6 સ્ટોક રજિસ્ટરનો સમાવેશ થાય છે કે જે 10 વર્ષ સુધી આપણે સાચવવા પડતા હોય છે. અને વિભાગ 4ની વાત કરી લઈએ તો તેમાં 5 વર્ષ સુધી સાચવવાના દફતર છે, જેને ડ વર્ગમાં સમાવેશ પત્રકો પણ કહેવામાં આવે છે. તો તેમાં કયા કયા પત્રકોનો સમાવેશ થાય છે? પહેલું છે મુખ્ય શિક્ષકની લોગબુક, 2 શિક્ષકોની સૂચના પોથી, 3 શિક્ષકોનું દૈનિક હાજરી પત્રક, 4 માસિક પત્રક ફાઇલ, 5 ચાર્જ લીધા દીધાના રિપોર્ટની ફાઇલ, 6 મૂવમેન્ટ રજિસ્ટર, 7 શાળા પુસ્તકાલય ઇસ્યુ રજિસ્ટર, 8 ટપાલ રવાનગી રજિસ્ટર, 9 ફીની પાવતી, 10 ચૂકવેલ શિષ્યવૃત્તિની પહોંચ, 11 વાર્ષિક અહેવાલ, 12 રજા રિપોર્ટ, 13 વાલી સંપર્ક રજીસ્ટર, 14 સંસ્થાકીય આયોજન, 15 વિદ્યાર્થીઓના હાજરી પત્રકો, 16 પત્ર વ્યવહાર ફાઇલ અને 17 શાળા સમિતિની કાર્યવાહી પ્રોસિડિંગ, જે 5 વર્ષ સુધી આપણે સાચવવા પડતા હોય છે. અને છેલ્લે વિભાગ 5 છે, જેને 1 વર્ષ સુધી સાચવવું પડતું હોય છે તે દફતર, તેને ઈ વર્ગમાં સમાવિષ્ટ પત્રકો પણ કહેવામાં આવે છે. તો તેમાં પહેલો સમાવેશ થાય છે કે અભ્યાસક્રમ આયોજન, 2 પાઠ્યપુસ્તક વિતરણ, 3 વિદ્યાર્થીની ઉત્તરવહી, 4 માગણી પત્રક, 5 વિદ્યાર્થીની યોગ્યતા દર્શક પત્રક, 6 દૈનિક નોંધપોથી જે શિક્ષક દ્વારા લખવામાં આવે છે, 7 વિદ્યાર્થી પ્રવાસ હિસાબ ફાઇલ, 8 સામૂહિક પ્રવૃત્તિઓની ફાઇલ, 9 વિદ્યાર્થીઓને વિતરણ કરેલ સામગ્રીની ફાઇલ, 10 પ્રવેશપાત્ર બાળકોનું પત્રક અને 11 અન્ય વિભાગમાં સમાવેશ ન થયો હોય તે તમામનો આ પાંચમા વિભાગમાં સમાવેશ થશે, જેને 1 વર્ષ સુધી સાચવવું પડતું હોય છે. તો મિત્રો, આ હતા 5 મુખ્ય વિભાગ જેને આપણે તેના દફતર પ્રમાણે, જેના સમયગાળા પ્રમાણે સાચવવા પડતા હોય છે.
મિત્રો, આમાં કોઈ ફેરફાર હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો, તમારું કોઈ સજેશન હોય તો જરૂર કહેજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો અપડેટને લઈને તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.